Hey guys, welcome to our channel. તો આજના વ્લોગમાં તમારું સ્વાગત છે. તો ગાઈઝ, ફાઇનલી પાંચ દિવસ પછી મારો વ્લોગ આવી ગયો છે. પાંચ દિવસ પછી એટલે કે ગયા શુક્ર શુક્રવારે હું ઘરે હતો, તમને ખબર હશે, મજા નથી એટલે ત્યારે મેં વ્લોગ નાખ્યો હતો. તો શનિ, રવિ, સોમ, મંગળ, બુધ, આજે ગુરુ, પાંચ દિવસ પછી ફાઇનલી મારો વ્લોગ આવી ગયો છે. અને આ હેર કટિંગ અમારે બાજુમાં એક કાકાના લગ્ન હતા તેના માટે કરાવી હતી. અને કાલે તો લગ્ન હતા એટલે બહુ મજા આવી હતી, ખટારામાં ગયા હતા અમે. સો ગાઈઝ, એક સીન થઈ ગયું છે, મને આ આંગળીમાં લાગી ગયું છે. સિરિયસલી બહુ દુખે છે, એટલે તો બેન્ટેજ મારી છે. આ જે આ નીચે ધાર દેખાય છે ને તે લાગી ગઈ છે. હવે દુખતું હતું એટલે બજારમાંથી આ બેન્ટેડ લઈ આવ્યો. બેન્ટેડ મારી લીધે થોડું થોડું આમ દુખે છે. આ આંગળીમાં લાગુ. સો ગાઈસ, સાડા દસ વાગ્યાનો સમય થઈ ગયો છે અને ટ્યુશનમાં જવાનો સમય થઈ ગયો છે. તો ટ્યુશનમાં જઈએ અને હું તમને ટ્યુશનમાંથી આવીને મળું, ત્યાં સુધી બ્લોગ છો. સો ગાઈસ, ફાઇનલ ટ્યુશનમાંથી આવી ગયો છું. સાડા અગિયારનો સમય થઈ ગયો છે અને મને લાગે છે ટ્યુશનમાંથી આવતા ભૂખ. તો ખાઈએ મમરા. મમરા બનાવી મમ્મીએ મમરા બનાવ્યા હતા, તો મમરા ખાઈએ ડબ્બો ખોલીને. અહીંયા પહેલાં આને પહેલાં એક સ્ટેન્ડ તરીકે મને રાખવું પડશે. આ લ્યો, અરે ગયા ને ભાઈ, હવે આવી ગયા આપણા મમરા. વાટકામાં નહીં પણ તમારો ભાઈ થાળીમાં મમરા ખાશે હો. થાળી આખી ભલે દી. હા, કટ ખાવાની. તમે કહેતા છો કે આ તો ભૂક્કડ ના. તો હાલો મમરા ખાઈ લઈએ, પછી બાર વાગે સ્કૂલે જવા માટે તૈયારી. સો ગાઈસ, સ્કૂલે જવાનો ટાઈમ થઈ ગયો છે, તો હવે હું તમને સ્કૂલેથી આવીને મળીશ. પણ આપણે સબસ્ક્રાઈબર ખાલી પાંત્રીસ છે ને આપણો ટાર્ગેટ એક હજાર છે. બહુ મોટો ટાર્ગેટ છે. તમે કહેતા હશો કે આ બહુ જ મોટો ટાર્ગેટ છે, પણ તમને બધીને મળીને જ આ ટાર્ગેટ પૂરો કરવાનો છે. મારા વિડીયોને સબ્સ આપણી ચેનલને જેટલા પણ લોક જોઈ છે સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને બીજાઓને શેર કરો, કેમ કે જે બીજા જોશે તે પણ સબસ્ક્રાઈબ કરશે અને આપણો ટાર્ગેટ પૂરો થવો જોઈએ. સો હવે હું સ્કૂલે આવીને મળીશ. સો ગાઈઝ, ફાઇનલી હું સ્કૂલેથી આવી ગયો છું અને અત્યારે સવા છ જેવો ટાઈમ થઈ ગયો છે ને અહીંયા પાણી એટલું ઢોરાણું છે ને, બેન બાલડી ચડાવતી હતી પાણીની ઉપર, તો બાલડીનું પાણી ઢોરાઈ ગયું છે. આ એક લપસવાની બીક લાગે. અહીંયા અમે બર્તન માજીએ તો અહીંયા અમે પાણી ચડાવતા હતા બેન, તો ત્યારે કાંડ થઈ ગયું.
દરવાજો ટાઈટ છે આ થોડોક, આ દરવાજો બહુ ટાઈટ છે. તો ચાલો હવે ફટાફટથી ચેન્જ કરી. સો ગાઈઝ, હવે ફાઇનલી ચેન્જ કરી લીધું છે. અને મેં પાંચ દિવસ વ્લોગ નહોતા નાખ્યા, આપણા કાકાના લગ્ન હતા, તેમાં હલ્દીનો અને જાનનો વ્લોગ નાખ્યો હોત ને તો આમ સારું રહે. બધી કહેતા હતા કે વ્લોગ બનાવ, પણ ફોન મારી પાસે હતો નહીં. ને ટૂંક સમયમાં તમારો ભાઈ ફોન લેવાનો જ છે નવો. તો તે જ્યારે તે મારો નવો ફોન આવી જશે એમાં હું ડેલી વ્લોગ્સ ચાલુ કરીશ. તમને સબસ્ક્રાઈબરનો ટાર્ગેટ મેં કહી દીધો છે, તે ટાર્ગેટને આપણે ભલે વાર લાગે પણ પૂરો કરવાનો છે. ને જ્યારે મારો નવો ફોન આવી જશે ત્યારે આપણે ડેલી વ્લોગ્સ ચાલુ કરશું, આ પાકી. સો ગાઈઝ, અત્યારે રાત પડી ગઈ છે. અત્યારે જસ્ટ અમે હમણાં જ જમ્યું અને જમતે જમતે યાર પણ આ દુખે છે, આ જે આંગળીઓ બહુ દુખે છે. બેન્ટેડ મારી તો પણ હવે આનું કંઈક દવા કરવી પડશે. તો આજના બ્લોગમાં આટલું જ. મળીએ જલ્દી નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી ભાઈ વિડીયોને લાઈક અને ચેનલ સબસ્ક્રાઈબ કરતા જજો. તમને ટાર્ગેટ ખબર હશે છે.